નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં જ પ્રખ્યાત એવા સ્વામિનારાયણ સંપ્રદાયનો વિવાદ સુરેન્દ્રનગરમાં પણ પહોંચ્યો છે અને રઘુવંશી સમાજ લાલઘુમ હોવાનું બહાર આવ્યું છે અને તમામ સમાજ અને તમામ સંપ્રદાય સાથે રાખીને તો મળતી વિગતો વાત કરવામાં આવે તો કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ તેવી માગ કરવામાં આવી છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના બેફામ વાણી વિલાસ કરીને સનાતન ધર્મને નીચો બતાવવા ગમે તેવી વાતો બોલી તેમના ખુદના પુસ્તકોમાં લખી ગમે તે કરી સ્વામિનારાયણ ત્યારે સાધુના શિક્ષાપત્રી કોના દ્વારા સામાન્ય ત્યારે માન્ય થઈ આ જવાબ આપે તેવું સુરેન્દ્રનગર શહેરના રઘુવંશી સમાજે માગ કરી છે. અને શિક્ષાપત્રી અંગે ત્યારે અંગ્રેજો પાસે રજૂ કરનારા સહજાનંદ સ્વામી કેમ ભારતનો પ્રજાદેશ બંધુઓ સાથે ન રહ્યા? ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો જો કે માટે કાળા પાંખડી બોલવાનું બંધ કરો. વેલ્યુ થડની જ થાય, થડ પૂજાય પરંતુ કદી ડાળીઓ પૂજાતી નથી. ત્યારે સ્વામિનારાયણના સંપ્રદાયે બોલવું ન જોઈએ. આ આક્રોશ સાથે રઘુવંશી સમાજે ન્યાયની માગણી કરી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.